ખબર હે ડોશીને કે આજ બેહતા વરા હે, વેલી ન જાગતી. આખા વરા તું નક મોડી જાગીશ. ખબર ન પડે એટલી કે આપણે આ ફર્યું બર્યું વાર નાખવી. મારે વારવું પડે હે. સા બા બનાય, નીટર દૂધ નો બનાવજે, એટલે બપોર લગી હાલે. મહેમાન આવે ને તો ગરમ કરીને પાઈ દેવાનો. હમણાં છોકરા બધા રામ રામ કરવા આવશે.
લાય આજ બે તો ઓલા હે ને નહીં તો લીધું. આ ભાઈ ક્યાં દે? એટલે ભાઈ આ વય દિલી એટલી એટલી લાંબ લાંબ કલવા, એને ખબર ન પડે કે ચા બનાવાય. આ ઈમ જ રહી ભાઈ, આથી જિંદગી આમ તલવાની હે માલા લે. આ તાલિયાન ખીલે હાલ હાલું તો અહીંયા ચા પીવીશ. આ તો બે તું ઓલા હે બધે ચા તો બનાવવાના જ હોય ને. લાય તાલિયાન ધીલે જવા દે. તાલિયાન કે હાલો ચા બનાય કયા જાયફળ બાયફળ નાખીને.
મને મારા બાપાએ લુગડા ન લઈ દે. મારા બાપાને ખબર ન પડે કે આજ નવું વરસ લુગડા લીધી છોકરાને. મારા બાપાનું મારે શું કરવું હવે? હવે મારે એવું કરવું છે, મારા બાપાનું માનવું જ ને મારે એને કામે જ ન જવું, ભલે જ્યાં થવું હોય થાય. પછી કીને ડેલી ખખડાવી. આ તોતો હે, આય તોતા આ બાજુ આય, આય બેઠો, આય આવતો રે.
એ રામ રામ કાલિયા.
તોતા તાર કરતા મોટો હો, પગે પડ પગે.
પગે પલ્લું પડે?
હા.
તો પૈસા દેવા પડતી.
હા, પૈસા આપું.
ખાલા આશીર્વાદ દીધે પાતો.
આ દીધા આશીર્વાદ. આ લે.
આ રૂપિયો જ દે.
રૂપિયો દઉં ને, મારા પાસે ઝાઝા પૈસા, હું લુગડા નો લઈ આવું.
તા બાપુ તને લુગડા ન લઈ દીધા?
ન લઈ દીધા ત્યારે તને હું કહું હું ને.
અ તાલિયા મલીદા મલીદા.
એ તું મને કાઢ્યો ન કે કાળું ભાઈ કે ને.
તો તાલુભાઈ કહું છું તું ધોળો થઈ જઈશ.
ધોરો ન થયો પણ તું મને કાળું ભાઈ કે ને તો મને મજા આવે થોડું. મને કહે ને આખું વરાહન મને હંધા કાઢ્યો કીસી.
એ બધું દાવા દે, હાલ તા બનાય, હાલો હાલ.
ના હો, સા માર ભાઈ બનાવ્યો જ નથી.
તા
નથી બનાવ્યો, પૈસા જ નથી દૂધની ઠેલીના.
હું તાલા ગઈ પાલાલ મારતા રૂપિયો નથી લેવો.
તે લાય.
અને હું કહું?
હા.
હાલ બોતાભાની હાલે દેવી, અહીંયા કણ તા બનાવ્યો છે, લામ લામ તલતા આવી તા પીતા આવી.
પૈસા આપે હે?
હા, પૈસા આપે હે.
તો મારા લુગડાનું થઈ જશે હંધે રામ રામ કરવી એટલે?
હા, થઈ જશે. હાલ ને માલ આવશે ને એ હું તને આપી દઈશ.
સાચું ને?
હા, તું લુગડા લઈ આવજે નવા.
એ હાલ.
હાલ પેલા બોધાભાન ઘીલે જવું હે ને તો.
હા, પેલા બોઘાભાઈ ઘીરે રામ રામ કરતા આવી.
હાલ.
આહાહાહાહા. ડોશીએ સા એમ કડક બનાવ્યો હો.
બોઘાભા.
હા બેટા, રે ઘડીક ઊભો રે, થોડોક ચા રહ્યો, બે હબડકા મારી લો.
ડોય પણ છાના બંધાણી લાગે.
પગે પડ. અલ્યા રામ રામ ન હોય એ, તું મારા જેવડો છો.
પણ બોઘાભાઈ, અત્યારે પૈકે કોઈને પડતું.
એ હા, હારું હાલ, રામ રામ.
હા, રામ રામ.
મારા જેનો તારો બાપો વકીલમાં હે, તું તલાટી જેવો થઈને રખડેસ.
ના, પણ બોઘાભા, મારે તલાટી ન બનવાનું.
તો?
મારે વકીલમાં જ જવાનું હે.
ઓહો, તારા બાપનો પીસો કરીશ.
બાપ દીકરો બે એમાં હે ને પૈસા છાપવાના હે.
હા હા હા, જબરી નોકરી લીધી હો. ઉભો રે, એ હાલ.
કાંઈ નહીં, પણ બે હતા દી રૂપિયો.
અલ્યા બધા રૂપિયો રૂપિયો દેવાનો હોય. મારા ઘરે બેતા વરાંદી 100 જણા રામ રામ કરવા આવે તો હું 10 10 રૂપિયા દઉં તો કેવડો પૈસો થયો?
ના, એ વાત તમારી હાચી હો.
મારે છે એક મકાન, એ વેચવા પડે મારો દીકરો, એટલે રૂપિયો રૂપિયો સમજીને લઈ લે.
પણ તમારે મકાન દેવાનું દૂધ લઈ લે પણ કીજો.
એના એ હું ને મારા ડોશી પછી હું ઝૂંપડું વારીને રહી છું ખરાબ આમાં.
માર વાડીએ રહી ગયો.
ના, એવું નથી કરવું, આ ઘરનું ઈ ઘરનું. લે સા પીતો જા.
ના, હું ચા ન પીતો.
કોફી બનાવું?
ના બોઘાભાઈ, અત્યારે કોફી ન પીવી. અને ઘરે રામ રામ કરીને મારે દિલ્હી ફરવા જવાનું છે.
તમે જ મારો દીકરો પૈસા વાળા એટલે બધે ફરવા જાવ, દિલ્હી જાવ, ઘડીક મુંબઈ જાવ, ત્યાં જાવ, તમારો વાત અમારે ન કરાય.
બોઘાભાઈ, હું દિલ્હી થી અમેરિકા જાઉં છું.
હા હારું મારો દીકરો તો જા હાલ.
અને ઘર નો લોચો હોય તો કીજો.
એ હા, પેલા તને મારો દીકરો વાત કરીશ.
હા, તો કાંઈ વાંધો નહીં, હાલો.
એ હા લે. છોકરો કેવો અભિમાન કરે છે, એનો બાપો નોકરી મેં ત્યાં આવ્યો ને તો મને બોલો પગે ન પડ્યો. હું એના કરતા મોટો કહેવાય તો એને પગે પડાય, તો એ મારા જેવડો હોય ને એના એ ઘોડે કે રામ રામ. હવે તારા બાપાએ કાંઈ તને કાંઈ સંસ્કાર આપ્યા છે? હાલી નીકળ્યા. અત્યારના છોકરા રહ્યા ને એ પેલા જમાનાનું બધું ભૂલી જ ગયા હવે. હાવ.
એટલે તો તાવ.
હા.
હા, મશીન તો પેચી હાલ્યો આવે.
એટલે આ એ પેટે કેવા તપલા પીલા હે?
તે લુગડા પહેરે જ તે ને નવા નવા, એને બાપો વકીલમાં છે.
હા, એટલે નવા નવા તપલા લઈ દે નહીં.
હા, એને શોખ પૂરા અંદર થઈ જાય, આપણો કોઈ દી શોખ નહીં પૂરા થાય.
હા.
રામ રામ પેચિયા, રામ રામ.
રામ રામ પેટ્યા.
રામ રામ. રામ રામ.
તારા માજી જમાવટ છે હો.
જમાવટ તો હોય જ તે ને, મારા બાપા વકીલમાં હે.
અમે બે ઈ જ વાત કરતા, મેં કીધું વકીલનો છોકરો હાલ્યો આવે. તે કિન કરતું જી આયો?
બોઘાભાઈ ઘરે રામ રામ કરવા ગયો તો.
ત્યાં અમે બે તે બોઘામણ ગિરેશ રામ રામ કરવા જ જાવી છીએ.
હા, તે કરતો હો રામ રામ, જા.
હા, નકર હાલ ને તારા નવરે છે તો હાલ હાલ હાલ.
ના, મારે ટાઈમ નહીં.
ક્યાં જવાનું? ક્યાં ફરવા ન જવાનું ને?
હું દિલ્હી જાઉં છું.
હા હા, ક્યાંક ઓરે કીધું હતો હાલ્યા જાત, પણ આ દિલ્હી ઠેઠ માર ના આવું.
તે તું આમ થઈને હોય તારે જ્યાં પૈતા જ તે.
ઈ વાત એ હાચી. હાલ તું જા, હાલ હાલ આપણે.
હાલ. એ નામ નામ બોકાબા.
મારો દીકરો 100 વરાનો થાય. હાલે પગે પડ, હાલ મારો દીકરો.
રામ રામ બોઘાબા, રામ
એ કાળિયા, મારી નાખીશ ગઢા માવતરને. તારા બાપાએ કઈ સંસ્કાર જ નથી આપ્યા, પગે પડવાનું હોય.
બોઘાબા, ભગ્યા પડવાની સિસ્ટમ અત્યારે વહી જાય, જૂનવાણી કહેવાય ઈ સિસ્ટમ.
આ કાળિયાને કોણ સમજાવે? ઈ બટા આપણે હાથે કરીને સિસ્ટમ ખોવી છે, હજી ઈ સિસ્ટમ હે. મારો દીકરો, તું પગે પડ હાલ.
હજી અત્યારના છોકરાની સિસ્ટમ કેવી થાય તમને ખબર છે?
કેવી હે?
સીધી આમ કરી રામ રામ.
અરે મારી લાખીશ તું, એ ગઢા માવતરને મારી લાખીશ.
હજી એવી સિસ્ટમ થાય છે, તમે જોજો બોઘાબા.
હખણો રે હખણો, નક આખી જિંદગી માકડા વેડા કરીશ.
લાવો.
હાલે.
બોઘાભાઈ કે રૂપિયો હોતા છે.
હવે તારા બાપ 10,000 રૂપિયા નો દઉં કાંઈ, મારા મકાન નથી વેચવાના.
મારા લુગડા લેવા જાવ તું, મેં તો બોઘાબા થોડા સાદા પૈસા આપ, હું લુગડા લઈ આવું.
તાર બાપાને કહેવાય લુગડા લઈ દે, કાંઈ હું નો લુગડા લઈ દઉં.
એમને નો લઈ ત્યારે હું આજ આવ્યો હોય ને.
હાલો, રામ રામ કરી લીધા ને જાઓ બેટા.
એટલે બોધા બા દાવો નથી, થોડોક તા તો પીવલાવો.
ના ના પડ્યો, સાના બંધારણ નહીં હારા બટા, ડાયાબિટીસ થઈ જાય.
ભલે થઈ જાય, નાવો તા નાવો થોડોક.
આ તો થોડો નહીં માને કોઈના બાપનું.
અહીંયા ધલે નથી તા બનાવ્યો અમારા.
તે કહેવાય અહીંયા તાર બાયડીને, હજી ઓણા જ લાયો છું અને અત્યારથી હામી થાય છે.
હામી નથી થતી હોય તો લામ લામ તલવા બધે.
તેને કહેવાય વેલી જાગન ગુડ કઈ સા.
નાવો હજી થોડોક હોય તો.
જય ખોટો સાનો બગાડ કરી મારી ડોશીએ બનાવ્યો છે.
કે આવો સા બનાવવાનો હોય?
આ રોજ બનાવ્યો કડક સા અને અફખોડસ પાછો તો.
કઈ ને ગાળો મળ થઈ ગયો, લગભગ 2 દિનો પડ્યો છે, આપ્યો છે અમને પીવા.
બે દિનો કાંઈ સા ના આપ્યો, અત્યારે જ મારી ડોશીએ હજી તાજો સા બનાવ્યો છે.
તમારા ડોશી ચીકણી એ 5 દિનો સા બને ની પીવરે દેવી છે.
એ કાળિયા, તું મોઢું સંભાળીને વાત કર. આજ બે તવરા હે ને મારું દી તો નો બગાડ, વેતી નો થા માર ઘરે ચાલ.
એટલે હું લે તું બોતા ભાનું આમ તું બેતું ઓલા બધા લે તા હાલો દેતો મેં પી લીધો.
હા, તાર ઘીરે સા નતો બનાવ્યો એટલે તું મફતમાં પીવા આય પહોંચી ગયો.
હાલો નીકળો સાના માના, હાલો વેતી ના થાવ.
હાઈ.
સા બનાવે જાણે આમ કોક ઢોરા હોય ને ઘેરે ઘોડે પીવરાઈ દે સા.
ઢોરા હજી અત્યારે ડોશીએ બનાવ્યો તો હાલી નીકળ્યા હે તે. મારો બે તવરાનો દી આખો બગાડ્યો, હવે આખું વરા મારે ફેલ જાય છે. આવા ને આવા ધોયડા જ આવે. એમના બાપાએ કઈ સંસ્કાર આપ્યા હોય કે ન આપ્યા હોય. મને થોડો હરખ આવ્યો, મેં કે લાય બે છોકરાને રૂપિયો રૂપિયો આપું. આ તો રૂપિયો કાઢ્યા હામો ઘા કર્યો, હાલી નીકળ્યો હે તે.